બનાવી હતી ગુરુજી સમક્ષ. ગુરુ ગણા इस संसार में સેવક હે સબ અજાણ, ગુરુ ગણા इस संસાર में સેવક હે સબ અજાણ, ગુરુ બલવંત કહે સો સદગુરુ કો પરખીએ પરખાવે પદ નિર્વાણ. અત્યારે એ સાખી જો જો લખાય છે ને ત્યાં મેં આજ સુધી ગયો છે, સાખીનો અનર્થ થઈ ગયો છે ગુરુજી. એ સાખીમાં પાછું કેવું લખાણું છે? ગુરુ ગણા इस संसार में સેવક હે સબ અજાણ, બલવંત કહે સો સદગુરુ કો પરખીએ પરખાવે પદ નિર્વાણ. સાહેબ, જે ગુરુ શબ્દ આગળ હતો એ નીકળી ગયો છે, સીધા સીધા ઠોકે ગયા છે બાપજી. આ વસ્તુ શાસ્ત્ર, આ ગુરુજીની સાક્ષી કહું છું, શાસ્ત્રના ટેકા, તત્વજ્ઞાનનો ટેકો અને ટેકો લઈ અને પછી મેં આ સાખી બનાવી હતી. અને એ સાખી બાપજીએ બે વર્ષ સુધી ચલાવી અને ત્રીજા વર્ષે મને કીધું કે સાહેબ, કે આ સાખી તો કે મેં શાસ્ત્રમાં જોઈ છે. બાપુ, સાચી વાત કે ખોટું? એટલે કીધું છે કે રઘુકુળ રીત સદા ચલી જાય, પ્રાણ જાય પણ વચન ન જાય, વચન એ વરા વિશ્વથી ન્યારા પૂંજાય, મોટા દેવ થઈ રામચંદ્ર જલકી ગાજના પૂરણ દાખલ થયો. સાહેબ, કરવું નહીં અને કર્યા વગર કદી મળતું નહીં. ગીતાની સારમાં કંઈક મફતનું લેવા જઈએ તો મેળ પડે, ફોગટનું કદી ખાસું નહીં. અત્યારે બીજોની સાખીઓ ઉપર મહાપુરુષો બોજો મારે. એક સાખીની અંદર મેં લખ્યું વસ્યું હતું, દલપત મહારાજને ઈંગલા પિંગલા સૂક્ષ્મણા બંક નાળ લઈ લાગી તખત ત્રિવેણીના ઘાટ બંક દલપત રહ્યો જાગે, એમાં બધાનો નામ લખ્યો. અરે બનાવનાર વાળાને તો ભૂલી છે, બીજોનો હું કરશો, આપણે કંઈક કરવું પડે. હું આ ગુરુજીની સાક્ષી કહું છું, હજી મારી સાખીઓ બહાર પડવાની છે. અને દસ દસ વખત તપાસ કરવો ને તો મેળ પડે એવો નહીં, ઓરિજિનલ જ બહાર પડે. કેમ કે આપણે હમણાં બધી વાતો કરી, દેહની વાતો કરી, પણ પણ સ્થૂળ દેહની વાતમાં સાહેબ આ સાખી નિર્વાણ પદ છે અને નિર્વાણ પદની જો સાખી છે એ સાસા સદગુરુ સિવાય પ્રાપ્ત નથી થતી અને કદી ભક્તિ સદગુરુ સિવાય પ્રાપ્ત થાય એવી નથી. અને ગુરુ જ્ઞાન સાહેબ આ પદને પોમો ત્યારે જ્ઞાન થાય, નકર આ જ્ઞાન થાય ને આખો દાડો માયકો તોડો ને તો મેળ પડે એવો નહીં. કારણ કે સસરા સર્વવ્યાપક છે સાહેબ. અને સાહેબ આ બાવનની બાર બોલે છે વસ્તુમાં રહી, અને બાવનની બાર જો સાહેબ પોષ તત્વ ત્રણ ગુણ, પોષ તત્વ ત્રણ ગુણ, દસ દરવાજા, પચીસ પ્રકૃતિ, સાર અંતિસ્કરણ, આ બધાય થઈને સાહેબ બાવન અક્ષર થાય છે. લખવું હોય તો લખી રાખજો પેનમાં ગુરુજી. અને બાવન થાય ને પછી બાવનની બાર બોલે છે એ વસ્તુ રહે.
એક એકઈ વસ્તુ સ્થૂળ દેહથી ભજાય, સૂક્ષ્મ દેહથી ના થાય અને નિર્વાણ થઈ ગયો એનું કોઈ વાત ન થાય સાહેબ, એ જાહેર પદ છે. જ્યાં સુધી આ સાખીનો મર્મ ન સમજાય, જ્યાં સુધી ભજનનો મર્મ ન સમજાય, જ્ઞાન થાય એવું નથી. હસ્તી કો મીટા વગર મસ્તી કદી મળતી નથી, ઓખ હંમેશા વગર જ્યોતિ કદી પ્રાપ્ત થતી નથી. જબ તક આ જિંદગી રહે ફુર્સત ન મિલે કામ છે, કુછ એસા હી વક્ત નિકાલો પ્રેમ કર લો શ્રી રામ છે. ખાલી ખાલી હાથ ઊંચા કરવાથી મેળ ન પડે, કદાચ ને બત્તીનો મંત્ર ન આવે અને ફસાઈ ગયા વસમો તો શું કરવાનું કહો? આ દેહ ઉપર, આ ગુરુજીની સાક્ષી કહું, આ દેહ ઉપર પરીક્ષાઓ થતી હશે. કેમ કે કેવત મહારાજ હું તો આપણે પહેલો ઓનો એ કબજો તો કરવો પડે કે કબજા વગર કદી મેળ પડે ખરો? બુવા પાવિત્રોસ કરવા રહીએ તો મેળ નહીં આવે. એટલે સાક્ષીઓ ઠોકી ઠોકીને કહેવામાં આવે. પણ ભજન બીજા કોઈ ભજનથી જ ભવ ભાગે અને ભજન કરો તો જ ભવ ટળે, કદી ટળે એવો નથી. ખાલી કહેવાથી ન થાય, આ ખલકો ગણવાથી ન થાય. અરે વાગે છે એ રાગ છે, સુને અનહદ નાદ, જ્યોત પ્રકાશા બિંબકા તાકુ આવ તો ખબર પડે સાહેબ. આ આ આ દેહની અંદર આ બીજો બોલતો નથી, ઓમો પ્રગટ હરાહળ અને આ પરમાત્મા બિરાજમાન છે. એને સ્થૂળથી બજાય, સૂક્ષ્મથી ખાલી અગરબત્તી થાય, કારણથી સોયલ ના રહેવાય, અને મહાકારણ હોય ને તો સાહેબ સસરા સર્વવ્યાપક થાય. બોલો સદગુરુદેવની.